નવ ઓક્ટોબર બે હજાર પચીસથી શુક્ર આવશે કન્યા રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું જીવન અને પ્રેમ જીવન? સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે શુક્ર કુંડળીના બીજા અને સાતમા ભાવના સ્વામી છે. શુક્ર તમારા છઠ્ઠા ભાવમાં હવે ગોચર કરવાના છે. છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારો પરિણામ આપતું નથી અને તેના ઉપર શુક્ર નીચ સ્થિતિમાં રહેશે. આવી સ્થિતિમાં ગોચરના સમયગાળા દરમિયાન તમારે તમારા સ્પર્ધકોથી સાવધાન રહેવું જરૂરી છે. આ સમય છે તમારી ઈચ્છા વિના પણ કેટલાક નવા દુશ્મનો બની શકે છે, એટલે કે કેટલાક નવા લોકો તમારા પર ગુસ્સે થઈ શકે છે અથવા પરસ્પર દ્વેષની લાગણીઓ રાખવાનું શરૂ કરી શકે છે. કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે થોડી બેદરકારી પણ તમને બીમાર કરી શકે છે. આ સમય દરમિયાન તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવું પડશે, તેથી એવું કંઈ પણ કામ ન કરો જેમાં ઈજા કે આવવાનો ભય હોય. કોઈ પણ સ્ત્રી સાથે દલીલ ન કરો. જો તમે પરિણીત છો તો તમારા જીવન સાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. આ ગોચરને કારણે તમારે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સાવચેત રહેવું પડશે. હવે રોજિંદા કાર્યોમાં પણ વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે. વ્યવસાયને લગતું કોઈ જોખમ લેવું યોગ્ય રહેશે નહીં. એકંદરે આ ગોચર દરમિયાન તમારે કાળજીપૂર્વક રહેવું પડશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં ફક્ત લગ્ન કે રાશિના સ્વામી જ નહીં, પરંતુ છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. પાંચમા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે, તેથી તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. પરંતુ જો તમે શુક્ર નીચ સ્થિતિમાં હોવાના કારણે કેટલીક બાબતોમાં સાવધાન રહેશો તો તમને સારા પરિણામો મળી શકે છે. પાંચમા ભાવમાં શુક્રનું ગોચર પ્રેમ સંબંધો માટે સારું માનવામાં આવે છે, પરંતુ તમારે પ્રેમ સંબંધોમાં પણ મર્યાદામાં રહેવું પડશે. જો તમે ગૌરવપૂર્ણ રીતે પ્રેમ કરશો તો વધુ સારું રહેશે, તો બીજી બાજુ જો મર્યાદા ઓળંગવામાં આવશે તો બદનામીનો ભય રહેશે. કન્યા રાશિમાં શુક્રનું ગોચર સંતાન સુખ સંબંધિત બાબતોમાં સારા પરિણામ આપનારું માનવામાં આવે છે, પરંતુ આ બાબતમાં પણ બેદરકાર ન બનો. વિદ્યાર્થીઓ પણ જો સખત મહેનત કરે તો સારા પરિણામો મેળવી શકશે. મનોરંજનની દ્રષ્ટિએ પણ આ ગોચર સારું માનવામાં આવે છે, પરંતુ મહત્વપૂર્ણ કાર્ય સિવાય મનોરંજન ટાળવું તમારા માટે જરૂરી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તમારા આ સમય અવધિમાં પડશે. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો અને તમારા વિરોધીઓને ઓછા ન આંકશો. જો તમે આ સાવચેતીનું પાલન કરશો તો તમને સારા પરિણામો અવશ્ય મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ, એટલે કે મિથુન રાશિના જાતકોની.
મિથુન રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવ અને બારમા ભાવના સ્વામી છે અને હવે તે તમારા ચોથા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે ચોથા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે. તેથી શુક્ર તમારા ઉપર કૃપા કરવા માંગશે. ચોથા ભાવમાં શુક્રનું ગોચર ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે માનવામાં આવે છે. તેથી જો તમે પણ ઈચ્છાઓ સંબંધિત પ્રયાસ કરો છો તો આ ગોચર તમને મદદ કરશે, કારણ કે બારમા ભાવના સ્વામી ચોથા ભાવમાં કમજોર સ્થિતિમાં આવ્યો છે. તેથી ઘરગથ્થુ બાબતોમાં પણ કેટલાક પૈસા ખર્ચ થઈ શકે છે. એવી પણ શક્યતા છે કે તમે કેટલીક બિનજરૂરી વસ્તુઓ ખરીદો. ફક્ત જરૂરી વસ્તુઓ ઉપર જ ખર્ચ કરવો તમારા માટે વધુ સારું રહેશે. કન્યા રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે ઘર અને ઘરને સજાવટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. સંબંધીઓ પણ આવી શકે છે, પરંતુ કેટલાક સંબંધીઓના વર્તનને કારણે પાંચમા ઘરના સ્વામી કમજોર થઈ રહ્યા હોવાથી તમારું મન દુઃખી થઈ શકે છે. આવી સ્થિતિમાં પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન બનો. ભલે ચોથા ભાવમાં શુક્રનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે, પરંતુ જો તમે શિક્ષણ અને પ્રેમ સંબંધ પ્રત્યે બેદરકાર ન રહો તો પરિણામો તમારા માટે અનુકૂળ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવ અને લાભ ભાવના સ્વામી છે, જે હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સામાન્ય રીતે ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. શુક્રનું આ ગોચર તમને સારા પરિણામો મેળવવામાં મદદરૂપ કરી શકે છે. મુસાફરીની શક્યતા પણ તમારા માટે બની શકે છે, પરંતુ શુક્ર નીચ સ્થિતિમાં છે, તેથી મુસાફરી દરમિયાન સાવધાની રાખવી જોઈએ. કન્યા રાશિમાં શુક્રનું ગોચર તમને તમારા સ્પર્ધકોથી આગળ વધવામાં મદદ કરશે. તે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, પરંતુ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પણ પડશે. શુક્રની સ્થિતિમાં રહેશે અને તેથી ભાઈ બહેનો અને પાડોશીઓ સાથેના સંબંધો સારા રહેશે, પરંતુ તેમ છતાં સંબંધીઓ પ્રત્યે બેદરકાર ન બનો. ચોથા ભાવના સ્વામી નીચ સ્થિતિમાં રહીને પોતાનાથી બારમા ભાવને જોઈ રહ્યા છે, તેથી ઘરગથ્થુ બાબતો પ્રત્યે બેદરકાર ન બનો. વાહન કાળજીપૂર્વક ચલાવો. જો તમે આવી કેટલીક સાવચેતી રાખશો તો પરિણામો અનુકૂળ તમારા માટે બની શકે છે, એટલે કે તમે સામાન્ય રીતે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. ઘર અને આવક સંબંધિત બાબતોમાં સાવચેત રહેજો. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકો. સિંહ રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ અને દસમા ભાવના સ્વામી છે અને હવે તે તમારા બીજા ભાવમાં જવાના છે. બીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. આ ગોચર નવા કપડાં અને નવા ઘરેણાં મેળવવાનું કામ કરે છે. તે સંગીતમાં રસ વધારે છે. તે પરિવારના સભ્યો સાથે સંબંધોને મજબૂત બનાવે છે અને સભ્યો સાથે મનોરંજનની તકો પણ આપે છે.
તે નાણાકીય લાભ પણ પ્રદાન કરે છે અને સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળતા પણ આપે છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં નીચ સ્થાનના હોવાથી શુક્ર તે હવે અવરોધ પણ ઉત્પન્ન કરી શકે છે. ઉદાહરણ તરીકે, વહીવટ સંબંધિત બાબતોમાં થોડી અડચણ પછી કામ પૂર્ણ થશે. આ ઉપરાંત શુક્ર ગોચર દરમિયાન જો તમે કાળજીપૂર્વક કાર્ય કરશો તો જ કામ પૂર્ણ થશે, નહીં તો કામમાં અવરોધો આવી શકે છે. આ બાબતોમાં સાવધાની રાખવી અને સારા પરિણામો મેળવવાનું વધુ સારું રહેશે. તે જ સમયે ભાઈઓ અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવાનું પણ મહત્વપૂર્ણ રહેશે. બિનજરૂરી મુસાફરી ટાળવી પણ સમજદારીભર્યું રહેશે. એટલે કે જો તમે કેટલીક બાબતોમાં સાવધાની રાખશો તો તમે સારા પરિણામોનો આનંદ માણી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવ અને ભાગ્ય ભાવના સ્વામી છે, જે હવે તમારા પ્રથમ સ્થાન એટલે લગ્ન સ્થાનમાં પ્રવેશ કરવાના છે. પહેલા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. વધુમાં તમારા ભાગ્ય ભાવના સ્વામી પહેલા ભાવમાં પહોંચી ગયા છે, તેથી તમને શુભકામનાઓ મળવી જોઈએ. પરંતુ શુક્ર નબળો પડી ગયો છે, જે એક નબળો બિંદુ છે. આવી સ્થિતિમાં નસીબ પર આધાર રાખશો નહીં. નસીબ તમને અણધારી રીતે અથવા અચાનક સાથ આપી શકે છે, પરંતુ ક્યારેક નસીબ પર આધાર રાખવો કામ કરતું નથી. તેથી પ્રયત્ન કરતા રહો અને નસીબ તમને સાથ આપશે. આ સારી વાત છે. કન્યા રાશિમાં શુક્રનું ગોચર પહેલા ભાવમાં નાણાકીય લાભ લાવે છે એવું કહેવાય છે, પરંતુ બીજા ભાવના સ્વામી હોવાથી શુક્ર પહેલા ભાવમાં આવ્યા છે અને નીચ સ્થિતિમાં છે. આવી સ્થિતિમાં બચત કરવામાં થોડી મુશ્કેલી પડી શકે છે. એટલે કે એક બાજુથી જોડાણ મજબૂત થઈ રહ્યું છે, જ્યારે બીજી બાજુથી નબળું પડી રહ્યું છે. તેથી તમે ઘણા પ્રયત્નો કરીને બચત કરી શકો છો. તમે સારો નફો મેળવી શકશો. સખત મહેનતની ગતિ પણ વધારવાની જરૂરત પડશે. મનોરંજન સંબંધિત બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો મળી શકે છે. વ્યવસાયમાં વૃદ્ધિ થઈ શકે છે. લગ્ન સંબંધ બાબતોમાં આગળ વધી શકે છે, પરંતુ આ બધી બાબતોમાં પણ સાવચેતી રાખવી જરૂરી છે. વાતચીતમાં સારા શબ્દો પસંદ કરો અને પિતા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. આ સાવચેતીઓ રાખીને તમે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો.